ભગવાન ઝુલેલાલના જન્મદિન ચેટીચાંદ પર્વને લઈને સમસ્ત સિંધી સમાજમાં અનેરો ઉત્સાહ છવાયો છે. ચેટીચાંદ પર્વ નિમિત્તે શહેરના સિંધી વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને કાર્યક્રમની ઉજવણીમાં જોડાયા હતા. ચેટીચાંદ નિમિત્તે આજે શહેરના વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં ઝુલેલાલ મંદિરમાં સવારે ઝુલેલાલ ભગવાનનું જીવન ચરિત્ર, બપોરના ધ્વજા સાહેબ, બહેરાણા સાહેબ, ત્યારબાદ સિંધુનગરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સેના સંગઠન તેમજ સમગ્ર સિંધી સમાજ દ્વારા શહેરના સરદારનગરથી બપોરના સમયે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને આ શોભાયાત્રા સિંધુનગર, સરદારનગર, ઘોઘા સર્કલ, રસાલા કેમ્પસ, રૂપમ ચોક થઈને આ યાત્રા જૂના બંદર પહોંચી હતી, જ્યાં સિંધી સમાજ દ્વારા દરિયા પૂજન કરવામાં આવશે. આ શોભાયાત્રામાં અનેક ટ્રકોમાં ફ્લોટ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ જનજાગૃતિ માટેના સંદેશાઓ પણ તેમાં રજૂ કરાયા હતા. શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં સિંધી ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. આ શોભાયાત્રામાં સિંધી સમાજના અગ્રણીઓ સહિતના રાજકીય આગેવાનો અને અધિકારીઓ દર્શનનો લાભ લીધો હતો. તેમજ સાંજના સાત્રીસ કલાકે મહાઆરતી અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરાયું છે.
જય ઝુલેલાલ. હું કમલેશ ચંદાની, સિંધુ સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે સિંધી સમાજના ઈષ્ટદેવ શ્રી ઝુલેલાલ ભગવાનના એક હજાર સડસઠમી જન્મ જયંતિ નિમિત્તે સિંધી સમાજમાં વિવિધ કાર્યક્રમો ભાવનગરમાં ઉજવવામાં આવ્યા છે. એના જ ભાગરૂપે આજે સિંધુ સેના દ્વારા શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ સિંધી સમાજ એક સાથે આ ભગવાન ઝુલેલાલની શોભાયાત્રામાં સામેલ થઈ છે અને ભગવાન ઝુલેલાલજીના સિંધી સમાજ ઉપર ખૂબ જ ખૂબ જ કૃપા છે અને આવનાર સમયની અંદર સિંધી સમાજ એક મજબૂત સમાજ બનીને ઉભરશે. અને આજે ચેટીચંડ એટલે નવ વર્ષ, હિન્દુ નવ વર્ષ બી છે, એટલે આપના માધ્યમથી હું સંપૂર્ણ ભારત વર્ષના અને ગુજરાતના આપણા ભાઈઓ બહેનોને નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને સબને ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે અને આગળ ભારતમાં ખૂબ વિશાળ આપણી એકતા વધે એવી જ મારી શુભકામનાઓ. જય ઝુલેલાલ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.